Shree Raj Saree આજે ફરીથી નવી ડિઝાઇન સાથે અને નવા ફેબ્રિક સાથે ખૂબ સરસ મજાની મેરેજમાં ચાલે ને એવી સુપર સાડીનું કલેક્શન લઈને આવ્યા છે. કલર મેચિંગની વાત કરું ને તો ડાર્ક કલર મેચિંગ રહેવાના છે અને મેરેજ સિઝન હોય અને આપણે પ્રસંગમાં એકદમ મસ્ત, એકદમ હેવી અને એકદમ પ્રસંગને લગતો એટલે ગ્રીન કલર આપણે પહેરીએ તો ખૂબ સરસ મજાની આજે ગ્રીન સાડી ઓપન કરવાની છે. અને સારા કામમાં તો ગ્રીન કલર પહેલાં જ હોય અને ફેબ્રિક એટલું સરસ હોય ને એટલે બહુ મજા આવે સાડી પહેરવાની અને પ્રસંગ માણવાની હો બેન. તમે જોઈ શકો છો, ખૂબ સરસ મજાનું આપણે ગજી સિલ્ક કપડામાં સાડી હેવી લઈને આવ્યા છે. ગ્રીન કલર ઓપન કરવાનો છે એટલે ગ્રીન કલર એકદમ ટ્રેન્ડિંગ કલર છે અને જે બેનો એકદમ ન્યૂ અને એકદમ ફ્રેશ વસ્તુ ગોતતા હોય એની માટે આજનો આર્ટિકલ એકદમ બેસ્ટ છે. અને જે પટોળાના શોખીન હોય ને એની માટે ખૂબ સરસ મજાના પટોળાના કોન્સેપ્ટમાં નવો આર્ટિકલ લઈને આવી ગયા છે. તમે સાડી જો, લુક કેટલો ફાઇન અને એકદમ ડિફરન્ટ રહેવાનું છે, કારણ કે સાડી પટોળાની રહેવાની છે. પ્રસંગનો કલર એટલે આપણે ગ્રીન કલર ઓપન કર્યો છે, સાથે એકદમ ડિફરન્ટ વેરાયટીમાં પટોળાનું કોમ્બિનેશન લઈને આવ્યા છે. ગજી સિલ્ક કપડામાં ખૂબ સરસ મજાનો હેવી પલ્લુ રહેવાનો છે. તમે પલ્લુનો લુક જો, કેટલો મસ્ત રોઝ ગોલ્ડ શેડનું બધું વિવિંગનું કામ રહેવાનું છે, કારણ કે એકદમ હેવી લુકની ગજી સિલ્કની સાડી છે ને એમાં એકદમ રીચ લુકનો હેવી આપણે પલ્લુ આપ્યો છે. પલ્લુ તમે જોઈ શકો છો, રોઝ ગોલ્ડ શેડમાં આખું ફેબ્રિક સાથે વણાકનું કામ રહેવાનું છે. હરેક દોરો અને હરેક કળા મસ્ત મજાની ક્લીન દેખાય છે અને ફેબ્રિક સાથે વણાકમાં હોય એટલે કોઈ દી નીકળવાની નથી. તમે જો કેટલું મસ્ત લુક વાઇઝ ફેન્સી અને એકદમ ડિફરન્ટ વેરાયટીનું છે. હરેક પાન, ઝીણીથી ઝીણી પાનની ડાળીથી લઈને એકદમ મસ્ત મોરની કળાનું આખું કોમ્બિનેશન સાથે ખૂબ સરસ મજાની ઝાડ અને ફ્લાવરનું આખું લુક વાઇઝ એકદમ હેવી પલ્લુ લઈને આવ્યા છો બેન. પલ્લુ એકદમ રીચ અને સિમ્પલ અને લુક વાઇઝ એકદમ પ્રોફેશનલ લાગે ને એવો સરસ મજાનો પલ્લુ રહેવાનો છે. અને પટોળાના કોન્સેપ્ટમાં આટલો મસ્ત આર્ટિકલ આવ્યો હોય ને મારી બેન, તો પહેલાં તો છે ને સ્ક્રીનશોટ પાડી લેવાય અને સ્ક્રીન ઉપર નંબર આપેલો હોય ને તો બુક કરાવી લેવાય. એમાંય પાછું ફેબ્રિક સાથે વણાકમાં હોય એટલે કોઈ દી નીકળવાનું નથી. એટલે બેનું તમે જો, ગજી સિલ્ક કપડામાં આટલું મસ્ત ફિનિશિંગવાળું કામ અને આટલું વ્યવસ્થિત અને એકદમ ફેન્સી વેરાયટીનું કામ ફર્સ્ટ ટાઈમ આવ્યું છે. એટલે જે બેનોને એટલો મસ્ત પ્રસંગને લગતો કલર અને આપણે ગ્રીન કલર ગમ્યો હોય ને તો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. સાથે રોઝ ગોલ્ડ ઉપર આપણે રેસા પણ અને ખૂબ સરસ મજાના એનું યુનિક વેરાયટીમાં આવવાના છો બેનો. શોર્ટ પલ્લુનો લુક તો કાંઈ ઘટે નહીં અને આપણે નાના મોટા પ્રસંગમાં ચાલે, ઘરનો ફંક્શન હોય ચાલે, એમાં બધામાં ચાલે એવી સરસ સાડી લુક વાઇઝ લઈને આવ્યા છે. સાડીની ડિઝાઇન તમે જુઓ, પ્રોપર આખું પટોળું જ રહેવાનું છે બેનો. ખૂબ સરસ મજાનું ગ્રીન પટોળું છે, એમાં પાછી ડિઝાઇન ખૂબ સરસ મજાની રહેવાની છે, જેમાં પ્રિન્ટેડ ડિઝાઇનનો લુક આપણે છે ને ખૂબ સરસ મજાનું રેડ કલર અને મેથી કલર કોમ્બિનેશન સાથે ખૂબ સરસ લાઇટ લાઇટ કલર સાથે ડિઝાઇનનો લુક રહેવાનો છે. ડિઝાઇન એકદમ યુનિક અને એકદમ ફેન્સી છે.
અને પ્રોફેશનલ લુક લાગે ને એવી સુપર છે. અને ન્યૂ બ્રાઇડલ છે ને, આપણે ફર્સ્ટ ટાઈમ પહેરવી હોય ને તો આવી સાડીઓ પહેરાય અને ઓપન પલ્લુમાં પહેરી હોય ને તો કાંઈ ઘટે ને એટલો પ્રોફેશનલ લુક લાગશે હો બેન. સાડી તો કાંઈ ઘટે ને એવી છે, પણ જેનું અંદરનું વિવિંગનું કામ આવે છે ને એ પણ એટલું જોરદાર અને ફિનિશિંગવાળું આવે છે. તમે જોઈ શકો છો, સાડીમાં છે ને આપણે વચ્ચે આપણે ખૂબ સરસ મજાની પોપટની ડિઝાઇનનું કોમ્બિનેશન છે. ચાર પોપટનો શેડ રહેવાનો છે, જે ફેબ્રિક સાથે વણાકમાં રહેવાનું છે. જેવો આપણે રોઝ ગોલ્ડના પલ્લુ છે ને, સેમ એવું આપણે છે ને આ પોપટનું આખું વર્કનું કામ રહેવાનું છે ફેબ્રિક સાથે વણાકમાં. એટલે કેટલો મસ્ત લુક આવે તમે જોઈ શકો છો. આખી આવી પ્રિન્ટેડ સાડીમાં આટલું મસ્ત પટોળું, એમાં એટલું સરસ મજાનું લુક વાઇઝ કોમ્બિનેશન આવ્યું છે ને, એટલે બેસ્ટમાં બેસ્ટ અને લુક વાઇઝ એકદમ ડિફરન્ટ, એટલું જોરદાર સાડીનો લુક લઈ આવે છે. પાછું ફેબ્રિક કયું ખબર છે? આપણે ગજી સિલ્ક કપડામાં આખું કોમ્બિનેશન લઈને આવે. તમે એની શાઇનિંગ જો, કેટલી બેસ્ટ અને એકદમ જોરદાર છે. એકદમ યુનિક વેરાયટી સાથે જોરદાર લુક લાગ્યો બેન. તો આખો પલ્લુ તો ડિફરન્ટ છે. મોસ્ટ ઓફ તમે જુઓ ને તો પટોળામાં પટોળાનો જ પલ્લુ હોય, પણ આપણે એકદમ નવો આર્ટિકલ છે એટલે પટોળામાં રોઝ ગોલ્ડનો પલ્લુ આખો વિવિંગ વાળો, એ પણ ફેબ્રિક સાથે. અને ફેબ્રિક કેવું પાછું ગજી સિલ્ક, એકદમ કૂણું માખણ જેવું ને લચકા જેવું. તો હું તમને પાટલી પાડીને બતાવું છું આરામથી. બોર્ડર એની આખી છે ને ફેબ્રિક સાથે વિવિંગમાં છે અને એમાંય તે આપણે ખૂબ સરસ મજાનું વર્કનું કામ આવે છે, પણ ફિનિશિંગ સાથે સાથે બોર્ડર પણ એટલી લૂઝ રહેવાની છે બેન. તમે જોઈ શકો છો કેટલી મસ્ત અને એકદમ કૂણી માખણ જેવી સાડીની પાટલી પડી ગઈ છે. તમે જો, લચકા જેવી પાટલી પડે એટલી હેવી સાડી ગજી સિલ્કની અને એટલું ટ્રેન્ડિંગ સાડીનો લુક અને બધું વિવિંગનું કામ ફેબ્રિક સાથે વણાકમાં ને એટલી કૂણી માખણ જેવી પાટલી પડી છે બેનો. તમે જો કેટલી મસ્ત લાગે છે, એકદમ લચકા જેવી પાટલી અને ગ્રીન કલર, એટલે કાંઈ ઘટે નહીં હો બેનો. એટલે જે બેનોને એટલો મસ્ત એકદમ હેવી અને એકદમ ફેન્સી વેરાયટીની સાડી લેવાની હોય ને અને બાકી રહી ગઈ હોય, એમાંય તે પટોળાનો કોન્સેપ્ટ તો એકદમ બેસ્ટ લઈને આવ્યા છે. તો જે બેનોને એટલો મસ્ત ગ્રીન કલરની સાડીનો લુક અને પટોળાનો કોન્સેપ્ટ ગમ્યો હોય ને તો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. સાથે તેની એની બોર્ડર જુઓ તમે કેટલી મસ્ત છે, આખી ફેબ્રિક સાથે વણાકમાં રહેવાની છે. સાથે એમાં ખૂબ સરસ મજાના નાના નાના ફ્લાવરનું કામ એ ફિનિશિંગવાળું અને હરણનું કામ અને ફ્લાવર ઝાડનું આખું કોમ્બિનેશન એકદમ ડિફરન્ટ વેરાયટીનું છે અને હરેક કામ બારીકનું રહેવાનું છે અને ફેબ્રિક સાથે એ પણ આપણે વણાકમાં રહેવાનું છે બેન. જો કેટલો મસ્ત વણાકનું કામ છે ને બેસ્ટ બોર્ડર, એટલે ખૂબ સરસ આપણે બોર્ડરનું કામ છે જે આપણે ઉપર નીચે બંને બાજુ રહેવાની છે. વચ્ચે ખૂબ સરસ મજાનું આપણે છૂટા છૂટા પોપટનું કામ રહેવાનું છે, એ પણ આપણે ફેબ્રિક સાથે વણાકમાં રહેવાનું છે અને ગજી સિલ્ક કપડું એટલે પીસમાં કાંઈ ઘટે ન બેન. અને બ્લાઉઝ તો તમે જો કેટલું રીચ અને એકદમ ન્યૂ આર્ટિકલનું રહેવાનું છે, કારણ કે આખી સાડી આપણે પ્રિન્ટેડ પટોળાનું રહેવાનું છે અને એટલે આપણે બ્લાઉઝ એનું એકદમ મસ્ત મજાની છૂટી છૂટી ફેબ્રિક સાથે વિવિંગવાળી બુટ્ટી આવવાની છે. સાથે આપણે સ્લીવમાં બોર્ડરનું આખું વિવિંગનું કામ આવે છે ને જે નીચે એ આપણે સ્લીવમાં પણ આવવાનું છે, એટલે કેટલો રીચ લુકનું બ્લાઉઝ બનશે. અને આ ટાઈપના બ્લાઉઝ તમે છે ને એકદમ બોટનેક, ફેન્સી અને ફૂલ સ્લીવના બનાવો એટલે સાડીનું બ્લાઉઝ તો સરસ લાગે, પણ સાડીમાં કાંઈ ઘટે ન, એટલે પ્રીમિયમ લુક આવે બેનું. એટલે જે બેનો એટલી મસ્ત પટોળામાં રોઝ ગોલ્ડ પલ્લુનો શેડનું કોમ્બિનેશન ગમ્યું હોય ને તો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. અને બાકીના કલર છે ને એકદમ યુનિક રહેવાના છે, કારણ કે ડાર્ક કલરના મેચિંગ માટે, શોખિંગ માટે આજનો કલર અને આજના કલર બધા સુપર હિટ રહેવાના છે બેન. એમાંય ગ્રીન કલર એટલે કાંઈ ઘટે નહીં. અને બાકીના કલર હું તમને સ્ક્રીન ઉપર બતાવતી જઈશ, એમાંથી કોઈ પણને કલર શેડ ગમે ને એનો સ્ક્રીનશોટ લઈ લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરી લેજો. ખૂબ સરસ મજાનું અત્યારનો ટ્રેન્ડિંગ કલર એટલે નેવી બ્લુ કલર તમે જોઈ શકો છો, એની શાઇનિંગ કેટલી જોરદાર છે. સાથે ગ્રીન કલર અને સાથે સાથે નેવી બ્લુ કલરનું પણ એટલો જોરદાર લુક આવે છે બેન. અને સાથે રોઝ ગોલ્ડનું આખું વિવિંગનું કામ, ફેબ્રિક સાથે ડિઝાઇનનું વર્કનું કામ એટલું સરસ મજાનું અને ફિનિશિંગ રહેવાનું, કારણ કે આપણા પ્રસંગની સાડી છે એટલે કલર મેચિંગ તો ડાર્ક આવે અને પ્રસંગમાં ડાર્ક કલર પહેરીએ ને એટલે સાડી તમ તારે હેવીમાં હેવી અને લો રેન્જમાં હેવી લુક લાગે એવી પ્રીમિયમ સાડી લાગે બેન. એમાં જો રાણી કલર, અને જે બેન રાણી કલર બહુ ગમતો હોય ને એની માટે તો ખૂબ સરસ મજાનો આર્ટિકલ છે. અને પટોળું ગમતું હોય ને એની માટે તો કાંઈ ઘટે ને એટલી સરસ મજાની પટોળામાં આખું ગજી સિલ્ક કપડામાં અને સુપર વેરાયટી લઈને આવ્યા છો બેન. અને જે બેન અત્યારનો ટ્રેન્ડિંગ કલર પહેરવા માંગતા હોય, જેમ કે મરૂન કલર, ખૂબ સરસ મજાનો મરૂન કલર પણ એટલો જોરદાર લાગે છે બેનો. એટલે જે બેનો એટલો મસ્ત મરૂન કલર ગમ્યો હોય ને તો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવજો. ખૂબ સરસ મજાના આપણે ગજી સિલ્ક કપડામાં આજનો આર્ટિકલ એકદમ બેસ્ટ લઈને આવ્યા છે. સાથે સાથે ફેબ્રિક એકદમ કૂણું માખણ જેવું, પણ જે એનું વર્કનું કામ છે ને એ પણ એટલું એકદમ યુનિક અને ફિનિશિંગવાળું રહેવાનું છે બેન. આટલું કૂણા માખણમાં આટલી મસ્ત જોરદાર પ્રસંગની સાડી આવી હોય અને આપણે આખો દી પ્રસંગમાં ગયા હોય ને તો એ તમને મજા આવી જાય ને એવું સરસ મજાનું ગજી સિલ્ક કપડામાં ઠંડુ અને એકદમ લાઇટ વેર રહેવાનું છે બેન. અને સાથે સાથે બોર્ડર વિવિંગનું કામ અને પલ્લુનું વિવિંગનું કામ એકદમ સુપર અને સુપર હિટ રહેવાનું છે. એટલે જે બહેનોને એકદમ મસ્ત ડાર્ક કલરના શોખીન હોય ને એની માટે આજે ડાર્ક કલરના શેડમાં એકદમ બેસ્ટ વેરાયટી આવી છે. એટલે તમને જે કલર ગમે ને એનો સ્ક્રીનશોટ લઈ લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. અને હજી તમે અમારી યુટ્યુબ ચેનલ અને ઇન્સ્ટા આઈડી લાઇક ન કરી હોય ને તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી લ્યો, એટલે ડેલી વેરમાં ફેન્સી, પ્રીમિયમ અને જોરદાર કલેક્શન જોવા મળી જશે. તો ફટાફટ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લ્યો. Thank you.